બંગાળની ખાડીની ફરીથી બીજી એક સિસ્ટમ પણ તૈયાર થઈ રહી છે અને એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં થોડીક સાઉથ તરફ બની રહી છે, એટલે એમાં તો અતિ ભારે વરસાદો જોવા મળે, કદાચ અમુક સેન્ટરોની અંદર કદાચ અતિવૃષ્ટિનો માહોલ જોવા મળે. બાવીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા અને વિસ્તારના વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. ગુજરાતની અંદર વરસાદ બરાબરનો જામ પચીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ હશે, એમાં ગુજરાતની અંદર કાયદેસર સાંભેલા ધારે અને ગુજરાતને ગમરોળી નાખે એ પ્રકારના વરસાદ.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે હાલની જો આગાહીની વાત કરવામાં આવે તો રાજ્યમાં સોળ જૂને શરૂ થયેલ ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડોક બ્રેક લીધો હતો. જોકે છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે રાજ્યના બસો છ ડેમની સ્થિતિની વાત કરીએ તો છેતાળીસ ડેમ હાઈ એલર્ટ પર છે, અઢાર ડેમો એલર્ટ પર છે અને પચીસ ડેમ વોર્નિંગ પર છે. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ખેડૂતો તૈયાર રહેજો, બાવીસથી લઈને એકત્રીસ તારીખ સુધી વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ ગુજરાતમાં જ્યારે ફરી મેઘમહેર શરૂ થઈ છે ત્યારે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત પર ફરી મોટી વરસાદી સિસ્ટમ પસાર થવાની છે. તેને લઈને વાત કરવી છે. તે પહેલા હાલની આગાહી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. થોડા દિવસના વિરામ બાદ ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય થયું છે. બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદી સિસ્ટમ સતત બની રહી છે, જેના કારણે ગુજરાતમાં સારા એવા વરસાદ પડી રહ્યા છે. ત્યારે આવતીકાલે એટલે કે બાવીસ તારીખે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બનશે, જે ઓડિશા અને મધ્યપ્રદેશ બાદ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે, જેની અસર આવતીકાલે અથવા પરમ દિવસથી જોવા મળી શકે છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં પડેલી વરસાદની હવે જો વાત કરીએ તો રવિવારે સવારે છ વાગ્યાથી લઈને સોમવારે સવારે છ વાગ્યા સુધી ગુજરાતના એકસો ને એકતાળીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના માંગરોળમાં સાડા ત્રણ ઇંચ અને જામનગરના જોડિયામાં સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યારે જૂનાગઢ શહેર, વલસાડના વાપી અને ઉમરગામ સાથે કચ્છના ભચાઉમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે અન્ય તાલુકાઓની વાત કરીએ તો એક કે બે ઇંચથી ઓછો વરસાદ છે ત્યાં નોંધાયો છે.
હવે આજની આગાહી વિશે જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આજે જામનગર, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લાઓમાં વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની સાથે ઝાપટાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ઝડપ પણ ત્રીસથી લઈને ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. ત્યારે હવે ગુજરાતમાં જળાશયોની સ્થિતિ અને આવનારા સમયમાં ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો અરબ સાગર ને બંગાળની ખાડી છે એ ચાલુ વર્ષે જ્યારથી ચોમાસું ચાલુ થયું છે ત્યારથી ખૂબ સક્રિય છે.
જી.
જોકે વાત એક અલગ છે કે આ ચોમાસાની અંદર આજે ઓગ છતાં પણ અરબ સાગરની અંદર માત્ર એક વરસાદી સિસ્ટમ બની હતી, એ સિવાય પછી કોઈ વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર જોવા નથી મળી.
હમ. હમ. Yes, yes.
પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને જેને કારણે દેશભરની અંદર આપણે સારા વરસાદોના લાભો મળી રહ્યા છે.
હમ.
જોકે બંગાળની ખાડીની અંદર છેલ્લી બે સિસ્ટમ એટલે કે જે આ અઠવાડિયું છે, જે બાર જુલાઈથી લઈને આજે ઓગણીસ જુલાઈ સુધી, આ અઠવાડિયા દરમિયાન જે બે સિસ્ટમ બની એ બે સિસ્ટમ ગુજરાત તરફ નથી આવી.
હમ.
એ સિસ્ટમ છે એ ઉત્તર ભારતમાં યુપી, બિહારના વિસ્તારો છે, દિલ્હીના વિસ્તારો છે, રાજસ્થાનના ઉત્તરી વિસ્તારો છે, આ વિસ્તારો ઉપરથી પસાર થઈ, જેને કારણે બાર થી ઓગણીસ જુલાઈ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળ્યો હતો. હવે અત્યારે જે આજથી અમુક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે, એમાં આમ તો અઠવાડિયા પહેલા પણ આપણે વાત કરી હતી, બે દિવસ પહેલા પણ એક વિડીયો બાઇટના માધ્યમથી આપણે જે જનતાને એક માહિતી આપી હતી કે ભાઈ ઓગણીસ, વીસ અને એકવીસ તારીખમાં છૂટાછવાયા ઝાપટાઓ તો કોઈ જગ્યાએ ભારે ઝાપટાઓ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતમાં ભારે ઝાપટા જોવા મળશે.
જી. હમ. યસ. જી. જી, જી.
એનું મેઇન કારણ છે કે અરબ સાગરમાં અત્યારે ખૂબ પ્રમાણમાં ભેજ છે અને બંગાળની ખાડીની એક સિસ્ટમ છે એ પરમ દિવસે એટલે કે સત્તર તારીખના રોજ ઉત્તર ભારતના જે ઉત્તર પ્રદેશનું જે પ્રયાગરાજ અને ઝાંસી આ વિસ્તાર ઉપર એ પહોંચી હતી ને ધીમે ધીમે પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી.
Yes, yes. હમ.
હવે એ જે સિસ્ટમ છે એ સિસ્ટમ અત્યારે રાજસ્થાન સુધી પહોંચી ચૂકી છે. રાજસ્થાનના ઉત્તર ભાગો ઉપર છે, અમુક પાર્ટ એના પંજાબ અને દિલ્હી તરફ એના જોવા મળી રહ્યા છે.
ઓકે.
પણ આ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ શિયર ઝોન ગુજરાત સુધી લંબાયો છે. એ શિયર ઝોન ગુજરાત સુધી લંબાયો, જેને કારણે ગુજરાતમાં પણ હળવા વરસાદની શરૂઆત આજથી થઈ છે. જો કે ઉત્તર ભારતમાં એટલે એમાં રાજસ્થાન, જયપુર, પંજાબના અનેક વિસ્તારો છે, એમાં તો ધોધમાર વરસાદો છે અત્યારે જોવા મળતા હશે.
હમ.
હજી પણ બે દિવસ સુધી ત્યાં વધારે વરસાદની શક્યતાઓ છે.
જી.
પણ ખાસ કરીને આપણા રાજ્યની વાત કરવા જઈએ ગુજરાતમાં, તો ગુજરાતની અંદર છૂટાછવાયા અને હળવા સામાન્ય વરસાદ, આમાં કોઈ અતિભારે વરસાદો નથી પડવાના.
હમ.
પણ ચોક્કસથી છે કે ખેડૂતોને ચોમાસુ પાકમાં જે પાણીની જરૂરિયાત હતી એ જરૂરિયાત પૂર્ણ કરે એ ટાઈપના વરસાદો ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં જોવા મળશે, કચ્છના ભાગોમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે ચોક્કસથી જોવા મળશે.
હમ. જી.
ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ સુધી આ પ્રકારનો માહોલ જોવા મળશે.
જી.
ત્યાર પછી બાવીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા અને વિસ્તારના વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. એનું પણ કારણ છે કે આ જે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ઉત્તર ભારત ઉપર છે, જેનો શિયર ઝોન આપણા સુધી લંબાયો છે, આ સિસ્ટમ પાકિસ્તાન તરફ આગળ નીકળી જશે. ત્યાર પછી બંગાળની ખાડીની ફરીથી બીજી એક સિસ્ટમ પણ તૈયાર થઈ રહી છે અને એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં થોડીક સાઉથ તરફ બની રહી છે. એટલે કે ઓડિશાના જે દક્ષિણ ભાગો છે, આંધ્રપ્રદેશના ભાગો છે, એ આસપાસથી એ સિસ્ટમ આગળ વધવાનું ચાલુ થશે. એટલે કોઈ પણ સિસ્ટમ છે એ જ્યારે પશ્ચિમ બંગાળ થઈને આગળ વધે વધે છે તો સ્વાભાવિક રીતે એ ઉત્તર ભારતને લાભ આપતી હોય છે. પણ જ્યારે ઓડિશાથી થોડીક દક્ષિણ તરફ સિસ્ટમ બને અને એ પછી જો પશ્ચિમ દિશામાં ગતિ કરે તો ચોક્કસથી ગુજરાતને એનો લાભ મળતો હોય છે. એટલે હવે પછી જે સિસ્ટમ છે ઓડિશાના રસ્તે થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી સંભાવનાઓ છે. એટલે હમણાં તો ઓગણીસ વીસ એકવીસમાં તો સામાન્ય વરસાદો છે. બાવીસ તારીખ પછીથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં વધારો થાય અને એમાં પણ પચીસ તારીખ આવતા આવતા ગુજરાતની અંદર વરસાદ બરાબરનો જામવાનો છે કૃપાલસિંહભાઈ. એટલે કૃપાલસિંહભાઈ, ખાસ કરીને જે એકત્રીસ જુલાઈ સુધીની જો વાત કરવામાં આવે તો એકત્રીસ જુલાઈ સુધીમાં ખૂબ સારા વરસાદો પડવાના છે. મેં આપને જણાવ્યું પચીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ હશે એમાં ગુજરાતની અંદર કાયદેસર સાંભેલા ધારે અને ગુજરાતને ગમરોળી નાખે એ પ્રકારના વરસાદો થાય તેવી હાલ સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે એ પછી જે સિસ્ટમ આવી રહી છે, કદાચ પછી સિસ્ટમ આગળ વધતી હોય એમપી ઉપર આવે, મધ્યપ્રદેશના ભાગો ઉપર આવીને કદાચ જો એનો ટ્રેક ચેન્જ થાય તો વાત અલગ રહેશે. પણ અત્યારે જે પ્રકાર અમારું પ્રિડિક્શન છે, જે અલગ અલગ મોડેલોના આધારેથી જે અમે જોઈ રહ્યા છીએ એ મુજબ આ સિસ્ટમ છે એ પચીસ થી લઈને એકત્રીસ જુલાઈમાં ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદોના રૂપમાં અસર કરશે. અને એ વરસાદો છે એમાં પણ ખાસ કરીને જે છેલ્લા દિવસો હશે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જુલાઈના, એમાં તો અતિ ભારે વરસાદો જોવા મળે. કદાચ અમુક સેન્ટરોની અંદર કદાચ અતિવૃષ્ટિનો માહોલ જોવા મળે.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ હજુ પણ આવનારા દિવસોમાં સારા એવા વરસાદની આગાહી છે. આવતીકાલની આગાહી વિશે હવે જો વાત કરીએ તો કાલે એટલે કે બાવીસમી જુલાઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત લાંબા ગાળાની આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. તેમના માટે એક બાદ એક જે વરસાદી સિસ્ટમો છે તે સક્રિય થતી રહેશે.
તેના કારણે સમગ્ર ઓગસ્ટ માસ દરમિયાન સારો વરસાદ પડશે. તેમણે ખાસ કરીને છ થી લઈને દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જે ખેડૂત માટે સારા સમાચાર છે. હાલ ગુજરાતના જળાશયોની સ્થિતિ વિશે જો હવે વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધી પડેલા નોંધપાત્ર વરસાદને પગલે જળસ્તરમાં પણ સુધારો થયો છે. હાલ અઠ્યાવીસ જળાશયો સંપૂર્ણ ભરાયેલા છે, જ્યારે ચુમ્માળીસ જળાશયો હાઈ એલર્ટ હેઠળ છે. રાજ્યના બસો ને છ જળાશયોમાં હાલ સરેરાશ સાઠ પોઈન્ટ જીરો પાંચ ટકા જળસંગ્રહ છે. જીવાદોરી સમાન સરદાર સરોવરમાં હાલનો સંગ્રહ કુલ સંગ્રહ ક્ષમતાના છપ્પન પોઈન્ટ જીરો સાત ટકા છે. રાજ્યમાં હાલ જે જળાશયો છલોછલ છે તેમાં અમરેલી, બોટાદ, દાહોદ, જામનગરના બે બે, કચ્છના પાંચ, ભાવનગરના ચાર, સુરત, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને નર્મદાના એક એક જળાશયોનો સમાવેશ થાય છે. આજે એકવીસમી જુલાઈની સ્થિતિએ જો જોઈએ તો સિત્તેર ટકાથી સો ટકા વચ્ચે ભરાયેલા હોય તેવા સાઠ, પચાસ ટકાથી સિત્તેર ટકા વચ્ચે ભરાયેલા હોય તેવા સાડત્રીસ, પચીસ ટકાથી લઈને પચાસ ટકા વચ્ચે ભરાયેલા હોય તેવા બેતાળીસ, જ્યારે પચીસ ટકાથી નીચે ભરાયેલા હોય તેવા ઓગણચાળીસ જળાશયો છે. તો આમ આવનારા દિવસોમાં ફરી ભારે વરસાદ માટે ગુજરાતમાં આગાહી છે. પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આવતીકાલે એટલે કે બાવીસ તારીખ બાદ ફરી ગુજરાતમાં એક બંગાળની સિસ્ટમ, ખાડીમાં જે સિસ્ટમ બની છે તેના કારણે વરસાદ આવી શકે છે અને ગુજરાતમાં બાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી સારા એવા વરસાદની વકી છે. ત્યારબાદ પણ લાંબા ગાળાની આગાહી મુજબ જોઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે ઓગસ્ટ માસના જે અઠવાડિયા છે, શરૂઆતી અઠવાડિયામાં સારા એવા વરસાદની વકી છે. તો આમ જોઈએ તો ગુજરાતમાં ફરી વરાપ બાદ ભારે મેઘના મંડાણ છે તે વર્તાઈ રહ્યા છે અને ઓલ ઓવર જોઈએ તો ગુજરાતમાં અત્યાર સુધી સારા એવો વરસાદ પડ્યા છે. આગામી સમયમાં પણ ભારે વરસાદની વકી છે ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનારા થોડા દિવસોમાં નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તે પ્રકારનો વરસાદ ગુજરાતમાં જોવા મળવાનો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.